ભાભર રેલવે સ્ટેશન પર ભુજ બાંદ્રા ટ્રેન ઊભી રહેતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લાના વેપારી મથક ભાભરમાંથી પસાર થતી એક્સપ્રેસ ટ્રેનોના અગાઉ સ્ટોપેજ ન હોવાને કારણે આ વિસ્તારની પ્રજા ખૂબ હાલાકીનો સામનો કરી રહી હતી. જેમાં ભુજ બરેલીને અગાઉ સ્ટોપેજ મળતા આ વિસ્તારના લોકોને આશા જાગી હતી કે મુંબઈ સુરત તરફ જવા માટેની ટ્રેન ભુજ બાંદ્રાનું પણ સ્ટોપેજ મળે તો સારું અને આ ટ્રેનનું સ્ટોપેજ આપે તો ભાભર, વાવ, સુઈગામ સહિત થરાદ તાલુકાના લોકોને ખૂબ લાભ થશે. જેના અનુસંધાને ભુજ બાંદ્રા ટ્રેનના સ્ટોપેજ માટે ભાભરના આગેવાન લોકોએ અથાગ મહેનત કરી અને આખરે ભાભરને ભુજ બાંદ્રા ટ્રેનનું આજે વીસ એક બે હજાર પચીસના રોજ અઠવાડિયામાં બે દિવસનું સ્ટોપેજ મળતા આ વિસ્તારના લોકોમાં ખુશી જોવા મળી હતી. આજે આ ટ્રેન ભાભર રેલવે સ્ટેશન પર ઊભી રહેતા તેના વધામણા કરવા માટે ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને ભર શિયાળે દિવાળી જેવો માહોલ સર્જાયો હતો. સ્ટેશન પર આવેલ તમામ પ્રજાજનોએ એકબીજાને મીઠાઈ ખવડાવી મોં મીઠા કરાવ્યા હતા. ભુજ બાંદ્રા ટ્રેન ભાભર સ્ટેશન પર ઊભી રહેતા એક અલગ નજારો જોવા મળ્યો હતો અને રેલવે મંત્રાલયનો આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ સોમાભાઈ જે રાવળ, S one Gujarati channel, Bhabhar, Banaskantha.
Bhabhar के लिए और आजू बाजू के क्षेत्र के लिए बहुत खुशी की बात है कि आज यहाँ पर बॉम्बे के लिए गाड़ी की जो <clears throat> stoppage मिला हुआ है, वीक में दो दिन ये गाड़ी चलेगी भुज बांद्रा, उसका स्टॉपेज यहाँ पर मिला है और इसका लाभ यहाँ की पब्लिक को और यहाँ के आजू बाजू की बस्ती की जितने भी गांव हैं उन सबको मिलेगा। मेरी ये दरख्वास्त है सभी लोगों से कि सभी लोग इस लाभ इसका लाभ उठाएं और ये जो फैसिलिटी है उसमें जोर बढ़ चढ़ के हिस्सा लें और मैक्सिमम ट्रैफिक यहाँ पर बढ़ाएं। Thank you.
Sir, आपका नाम?
मेरा नाम हाफिज़ खान है।
और ओहदो आपका क्या है?
मैं असिस्टेंट कमर्शियल मैनेजर हूँ मैं। धन्यवाद।
ભાભર માટે ખુશીનો આનંદનો દિવસ છે. અહીંના અગ્રણી વડીલોએ અને યુવાનોએ જે જહેમત કરી એ આજ સફળ થઈ છે. કહેવાનો મતલબ કે ભાભર ખાતે રેલવે સ્ટોપેજ મળ્યો છે, જે સુરત અને મુંબઈ માટે આપણી સુવિધા ઊભી ઉપલબ્ધ થઈ છે. આ વિસ્તાર એટલે કે સુઈગાંવ, વાવ, થરાદ, રાધનપુરનો વિસ્તાર, થરાનો વિસ્તાર, દિયોદરનો વિસ્તાર, આ બધાના નજીકના ગામોના તમામ જે મુંબઈ સુરત વસે છે, ધંધો કરે છે, તેમના માટે એક સરળ સુવિધારૂપ અને ઓછા ખર્ચની સુવિધા ઉપલબ્ધ થઈ છે. આ તબક્કે જેણે જેણે જેને મહેનત કરી છે એ તમામ અભિનંદનને પાત્ર છે. એક સારું કાર્ય થયું છે ભાભર માટે. જય હિન્દ, જય ગુજરાત.